નમસ્કાર દર્શક મિત્રો અંજામ એક્સપ્રેસ ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે સમાચાર છે ઉપલેટામાં સમસ્ત બ્રહ્મ સમાજ મહિલા મંડળ દ્વારા કોટેજ હોસ્પિટલમાં ફ્રુક વિતરણ કરવામાં આવ્યું સેવાકીય પ્રવૃત્તિ તમામ સંસ્થાઓ ખૂબ જ મહેનત કરી ગરીબ અને લાચાર માનવી અને પશુની સેવા કરતા હોય છે કોઈ ગરીબ બાળકોની અને ગરીબ દર્દીઓની સેવા કરે છે તો કોઈ આર્થિક રીતે મદદ કરે છે આવી જ રીતે ઉપલેટામાં તમામ પ્રકારની સેવાકીય પ્રવૃત્તિમાં કરતા અને દર્દીઓની મદદ કરતા સમસ્ત બ્રહ્મ સમાજ મહિલા મંડળ દ્વારા ઉપલેટા કોટેજ હોસ્પિટલ ખાતે તમામ દર્દીઓ માટે ફ્રૂટ વિતરણ કરવામાં આવ્યું હતું વિવિધ સેવાકીય સંસ્થા દ્વારા અલગ અલગ પ્રકારની સેવાઓ કરી રહી છે ત્યારે પુરુષને ખંભે ખંભો મિલાવતી આજની મહિલાઓ પણ દરેક વિષયોમાં ખૂબ જ આગળ આવવા લાગ્યા હોય અને આવી સેવાકીય પ્રવૃત્તિમાં તો મહિલાઓ બહુ જૂજ પ્રમાણમાં જોવા મળી રહી હોય જેથી કરી ઉપલેટા બ્રહ્મ સમાજની મહિલાઓએ આવી સેવાકીય પ્રવૃત્તિની શરૂઆત કરી અન્ય મહિલાઓને પણ ક્યાંક ને ક્યાંક ગરીબ વર્ગના પરિવારોની સેવા કરવાની પ્રેરણા આપી હતી અહેવાલ હિમરાજ સરવદી સાથે ભાવેશ ગોહિલ ઉપલેટા જય પરશુરામ મારું નામ દીપ્તિબેન પરેશકુમાર રાવત સમસ્ત બ્રહ્મ સમાજ ઉપલેટા મહિલા મંડળ પરશુરામ મહિલા મંડળ દ્વારા અહીંયા કોટેજ હોસ્પિટલમાં અમે જરૂરિયાતમંદ પ્રેગ્નેન્ટ મહિલાઓને અને જરૂરિયાતમંદ બાળકોને ફૂટ વિતરણ તેમજ અવારનવાર આવા સેવાકીય જરૂરિયાતમંદ પેશન્ટને અમે કાર્યો કરીએ છીએ સંવંત ઈસવી બે હજાર સોળ માં મહિલા મંડળ દ્વારા શ્રીમદ ભાગવત સપ્તાહ આયોજન કરવામાં આવે તેમાં જે ફંડ ફાળો થયો હતો તેમાંથી અમે બ્રહ્મ સમાજમાં માં કામકાજ કરી આપેલ હતું જરૂરિયાતમંદ જરૂરિયાતમંદ પેશન્ટ અમે જયારે જરૂર હોય ત્યારે આવા કાર્યો અમે સેવા કાર્યો કરતા રહીએ અને ભગવાન અમે કાર્ય કરવાની શક્તિ આપે મારે જય પરશુરામ ચેનલ ને લાઈક શેર અને સબસ્ક્રાઈબ કરવાનો ના ભૂલશો ધન્યવાદ